સુરતમાં વર્ષો પહેલા કેબલ વોરની વાતો જાણવા મળતી હતી. જો કે સેટઅપ બોક્સ આવ્યા બાદ કેબલ વોર બંધ થયું હતું, પરંતુ ફરી જાણે કેબલ વોરની શરૂઆત થઈ હોય તેમ લાગે છે. ડિંડોલી વિસ્તારમાં કેબલ લાઇનનું સમર્પણ કરતા બે યુવાનો પર 8-10 લોકોએ જીવલેણ હુમલો કરતા ગંભીર રીતે ઘવાયેલા યુવાનોને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા.
સુરતમાં ઘણા સમય બાદ કેબલ વોર જોવા મળ્યો છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં કેબલ લાઇનના કર્મચારી ઉપર હુમલો કરાયો હતો. બજરંગ વિઝનના બે માણસો કામગીરી કરી રહ્યા હતા તે સમયે હર્ષ વિઝનના 8થી 10 જેટલા યુવાનોએ લોખંડના સળિયા, લોખંડના પેચિયાની ટેસ્ટર વડે માથામાં તથા શરીરે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ગંભીર રીતે ઘવાયેલા બંને ઈસમોને સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો બનાવ લઈને પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. ઈજાગ્રસ્તોએ પોલીસ પર પણ આક્ષેપો કર્યા છે.
હું બજરંગ વિઝનની અંદર જોબ કરું છું. કેબલ લાઇનનું કામ છે. હું ટેકનિશિયન રીતે ફરજ બજાવું છું અને સાઈ પોઈન્ટ આગળ અમારો કેબલ કપાવવાથી અમે કેબલનું કામ કરી રહ્યા હતા. અમે ચાર જણા હતા સાથે. ત્યારબાદ પાછળથી બે ત્રણ માણસો આવીને હુમલો કર્યો. એના હાથમાં ચપ્પુ જેવા ધારદાર હથિયાર હતા, પીંછિયું, લોખંડના પાઇપ, એ રીતનું હતું. પછી મને બરડામાં એક સપાટો માર્યો, પછી મને માથામાં માર્યું. પછી મારા જોડે એક ભાઈ હતો, એમને બી ગંભીર ઈજા કરી છે. માથાના ભાગે કોઈ અણીદાર ચીપિયા જેવું મારેલું હતું. મને બી આગળ માથામાં બે ઘા માર્યા છે, પાછળ માથામાં બી માર્યા છે.
પોલીસ આવી તમારી પાસે, શું ફરિયાદ કરી?
પછી હું તે જગ્યાએથી બેહોશ થઈ ગયો. મને હોસ્પિટલમાં લાવવામાં આવ્યો. હોસ્પિટલમાં હોશ આવ્યા પછી સાહેબ આવ્યા. સાહેબે નિવેદન લીધું. મેં મારી સાથે જે ઘટના બની છે તે બધી મેં જણાવી છે, પણ આજ તારીખ આજ રોજ જાણવામાં આવ્યું છે કે ફરિયાદ ખોટી મેં જે લખાવેલી છે તે બધી એના વિરુદ્ધમાં બીજી લખાવેલી છે. મેં જે
કયા સાહેબ હતા, કંઈક નામ ખબર?
સાહેબનું નામ તો મને કંઈ ખ્યાલ નથી.
તમારી ફરિયાદ શું હતી અને ફરિયાદમાં એમણે શું લખ્યું છે?
મારી ફરિયાદમાં એ જ હતું કે હું કામદાર તરીકે હું નોકરી બજાવતો હતો, હું મારું કામ કરતો હતો ને એ ભાઈ આવીને કહે કે મારા એરિયામાં કેમ ઘૂસ્યા ને હું કર્યું ને હું નહીં, એ રીતના હિસાબ કરીને મને મારવા માંડ્યા. માથાના ભાગે ઘા માર્યા વગર લેવા દે. મેં કોઈ અપશબ્દ એ લોકોને બોલ્યો નહીં હતો, તે છતાં મને માર્યો.
તમારે કંઈક પીછિયાથી માર્યું છે ને એફઆઈઆરમાં કંઈક દિવાલમાં માથું પર છે.
મને પેચિયા વડે ઘા કરવામાં આવ્યો છે માથાની અંદર. મેં એફઆરએમમાં બી મેં લખાવ્યું હતું કે પેચિયાથી મને મારવામાં આવ્યા હતા ઘા.
ફરિયાદમાં શું લખ્યું?
ફરિયાદમાં એ લોકોએ એવું લખ્યું કે દિવાલ સાથે અથડાઈને માથામાં વાગ્યું છે.
તો તમારી શું માંગ છે?
મારી માંગ એક જ છે કે અમને સારી રીતે અમને ન્યાય મળે એ જ અમે ઈચ્છીએ છીએ.
હું અને મારા હંગાત જે ટેકનિશિયન છે ભાઈ રવિભાઈ, બરોબર છે, સાઈ પોઈન્ટ ઉપર અમારું કેબલનું કામ ચાલતું હતું. ત્યાં આગળ અમે લોકો કામ કરતા હતા. ત્યાં આગળ અમારું કામ ચાલતું હતું, બરોબર છે. અચાનક જ એ લોકો પાર્થ, પંકજ અને ભાવેશ એ લોકો ત્યાં આગળ આવેલા નહીં આગળ, બરોબર છે, તીક્ષ્ણ હથિયારો લઈને, બરોબર, ડાયરેક્ટ અમને પૂછ્યા વગર ડાયરેક્ટ એ લોકો હથિયારથી હુમલો કરી નાખેલો અમારા ઉપર. મને ગળાના ભાગે વાગેલું છે, માથામાં ત્રણ જગ્યાએ વાગેલું છે, બરોબર છે. અમે ત્યાંથી અમને બેઉને હોસ્પિટલ લઈને આવેલા, બરોબર. રવિભાઈને અલગ જગ્યાએ લઈ ગયેલા, મને અલગ જગ્યાએ લઈ ગયેલા હતા. પછી અમને હોસ્પિટલ લઈને આવ્યા. અમે પોલીસ સ્ટેશનમાં ત્યાં આગળ, અહીંયા આગળ પોલીસ સ્ટેશનમાં એ લોકોએ ફરિયાદ લખાવી. પણ અમારી જે અરજી હતી, અમે જે લખાવેલી હતી, નિવેદન અમે જે લખાવેલું, એ નિવેદન જે અમારું જે નિવેદન હતું, એ અમારું નિવેદન જે અમે લખાવ્યું હતું, એ નિવેદન અમને જે અમે એફઆઈઆર અમે જે કોપી માંગી, એના પછી એફઆઈઆરની જો કોપી મેં વાંચી, એના પછી મને એવું થયું કે એફઆઈઆરમાં જે વસ્તુ મેં વાંચી એ વસ્તુ સત્ય છે જ નહીં. અને આ લોકોએ જે એફઆઈઆરમાં ખોટું બીજું અલગ જ વસ્તુ જોઈન કરેલું છે.
તમે શું લખાવેલું ને એફઆઈઆરમાં શું સામે આવ્યું?
એફઆઈઆરમાં અમે લખાવેલું કે અમને પેચ્યાના ઘા વડે મારેલા છે, બરોબર છે, પાઇપ વડે રવિભાઈને મારેલા છે, તથા મને અહીંયા આગળ મને ત્રણ જગ્યાએ ઘાવ મારેલા છે, બરોબર છે. અને ત્રણ જણા હતા, બરોબર છે, બીજા લોકો બી હતા પણ એ લોકો ભાગી ગયેલા હતા ત્યાં આગળ બીજા બધા પબ્લિક ભેગી થવાથી. પણ જે અમે એફઆઈઆરમાં કોપીમાં લખાવેલું હતું એ સત્ય વસ્તુ છે જ નહીં. એમાં અમે એફઆઈઆરની કોપીમાં જે માંગી, બરોબર છે, એ કોપીમાં બધી ખોટી જ વસ્તુ છે. અમે જે એફઆઈઆરની કોપી જે ટાઈમમાં મેં કાલે વાંચી, બરોબર છે, એ કોપીમાં મેં જોયું ત્યારે અમને એમ લખ્યું કે દિવાલ પાસે અથડાય. હવે રોડ ઉપર જે વસ્તુ મેટર થઈ હોય તો દિવાલ ક્યાંથી આવવાની જ છે સાહેબ? આ વસ્તુ અમારી વસ્તુ એક જ છે કે અમને ન્યાય મળે.
હવે તમારી શું માંગ છે?
જો અમને ન્યાય નહીં મળે તો અમે સીપી, કમિશનર કે અમે આગળની જે અમારી જે અમને પ્રોસેસ મળે કદાચ ઉપરથી અધિકારીઓની, એ અમે આગળ કંઈક ન્યાય માટે અમે કંઈક પ્રોસેસ કરશું. અમારી આવું નિવેદન છે. જો અમને ન્યાય માટે નહીં મળે તો અમે આગળની કાર્યવાહી કંઈક કરશું એમ.
ઇજાગ્રસ્તોએ પોલીસને ફરિયાદમાં માથું દીવાલ સાથે ભટકાતા ઈજા થયાનો ઉલ્લેખ કર્યો છે. જોકે માથામાં હથિયારથી હુમલો કર્યો હતો, જેથી અમારી ફરિયાદમાં છેડા કરાયાવાના આક્ષેપો ઇજાગ્રસ્તોએ પોલીસ સામે હોસ્પિટલમાં મીડિયા સમક્ષ કર્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.